નમસ્કાર મિત્રો, RJB ન્યૂઝમાં તમારું સ્વાગત છે. નજર કરીએ આજના મુખ્ય સમાચાર તરફ. ગઈકાલે સવારથી સાંજ સુધી પંચમહાલ જિલ્લામાં 5થી 6 કલાક સુધી વરસાદ નોંધાયો છે. ઉપરવાસમાં વરસાદનું પાણી આવવાથી પંચમહાલના હડપ ડેમમાં પાણીનું સ્તર વધવા લાગ્યું હતું. આ જોઈને તંત્રએ 2444 ક્યુસેક પાણી હડપ નદીમાં છોડ્યું હતું. ડેમની નીચેના વિસ્તારના 5 ગામોને એલર્ટ થવા જાણ કરી છે. રાજ્યમાં છેલ્લા 24 કલાકમાં 170 તાલુકાઓમાં મેઘરાજા મહેરબાન થયા છે. સુરતમાં સૌથી વધારે 13.6 ઇંચ વરસાદ નોંધાયો છે. રાજ્યમાં છેલ્લા 2 અઠવાડિયાથી વરસાદનો માહોલ જોવા મળી રહ્યો છે. 24 કલાકમાં 13 ઇંચ વરસાદ સુરતમાં પડતા જળબંબાકારની સ્થિતિ સર્જાઈ છે. આનાથી તાપી જિલ્લામાં અનેક રસ્તાઓ બંધ કરવામાં આવ્યા છે. રેલવે વિભાગે ટ્રેનના ભાડામાં વધારો કર્યો છે. એક્સપ્રેસ અને એસી કોચના ભાડામાં ફેરફાર કર્યો. એક્સપ્રેસ નોન એસી માટે પ્રતિ 1 કિમીમાં 1 પૈસો અને એસી કોચમાં પ્રતિ 1 કિમીએ 2 પૈસાનો વધારો કરવામાં આવ્યો છે. રાજ્યમાં સરકારનો મહત્વનો નિર્ણય, વરસાદના કારણે પૂરક પરીક્ષા ચૂકી ગયેલા વિદ્યાર્થીઓને બીજી તક મળશે. સાર્વત્રિક વરસાદના કારણે ધોરણ 10 અને 12ની પૂરક પરીક્ષામાં સમયસર ના પહોંચી શકતા વિદ્યાર્થીઓ સમય ચૂકી ગયા હતા. મુખ્યમંત્રીના આદેશ હેઠળ રાજ્ય સરકારે વિદ્યાર્થીના હિતમાં નિર્ણય લીધો છે કે બાકી રહેલા વિદ્યાર્થીઓ માટે ફરીથી પૂરક પરીક્ષા લેવામાં આવશે. આવા જ સમાચાર પ્રાપ્ત કરવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરી દો અને તમારી આજુબાજુની ઘટના પ્રસારિત કરવા માટે અમને વોટ્સઅપમાં માહિતી મોકલી આપો. ધન્યવાદ.